જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો દેહની જેમ તપેલો ગરમ કરવા મૂકી દીધો છે.
તપેલો આ લગ્નમાં આમ હોય ખબર? હા, સાંજે
હે, ઓલો ઓલો ડબ્બો ડબ્બો નો મળ્યો
સાંજે સડે. ડબ્બો ભૂલી ગયા બધા,
તેલનો.
એનો ઉટકોય પડે ને પાછો.
જેમ જેમ ઉઠતા જાય ને એમ એમ બધા એમાંથી ગરમ પાણી લઈને નાતા જાય.
તેલનો ડબ્બો હું કામ ઉટકવાનો?
વાંધે તે પેલા ઉટકો જ પડે ને તેલ વાળો. કરી લીધી બધાની પેલા અને ઠંડા પાણી નાયા.
હા, એ ગરમ પાણી મૂકવા જતા તમે કોણ ગરમ કર્યું?
આ રંજન ભાભી ક્યાં કરે ગરમ? એ કોઈ દી નથી કરતા,
તપેલી લઈને જાતા મેં જોયા હતા.
કોઈ દી કરતા જ નથી.
તપેલી નહોતી? મને તેમ કે ગરમ કર્યું તમે.
મેં કીધું ધર્મેશ કુમાર નાવા બે ગયા કું, મને એવું લાગ્યું.
અરે ના, એ તો
આમ તો ઓલા ખેતરમાં જઈ આવીને દાંત કાઢે ઈ તો જેનો
આવડા કરી નાખો. આવડા જો લે છેલ્લો બહારથી નહીં લેવાનો, ખાલી અંદરથી નહીં ઢવળતા. પેલા બહારથી લેવાનું, પછી એવું લાગે ને અંદરથી લેજો. એમ ન હોય, ખાડા પડી જાય.
નથી કરવાનો. લે વાવી દીધો.
ન હોય, ઓલો કરતો કોદાળીને અને પાળા હરખા ખામણા કરવાના. ખાડો એ પછી એમાં કોટા ફૂટેલા જો ને, આંબો હતો પણ નથી કાઢવો.
ઓય, કપડા બગાડે છે. જો છોકરાઓને ઉઠીને મહેનત કરવા લગાડી દીધા છે. ખેતી કરતા શીખો ને થોડું થોડું. ખામણા કેમ બહુ અંદરથી માટી ન લેતા, થોડી થોડી પાળેથી જ લેવાય. હાવ તો અંદરથી નહીં લેવાની, જરીક જરીક બસ. નગર ઓલે અહીંયા મૂળિયા ખુલ્લા થઈ જાય. જરીક જરીક હરખો કરવાનો હોય. હા, પેલા બહારથી લઈ લ્યો, પછી અંદરથી છે ને ખાલી જરીક જરીક ક્યાં હોજો, બધા ન લેતા. તો છોકરાઓને વિટામિન સી લેવા હુવરાઈ દીધા છે તડકે, રિહાનભાઈને જેનોબેનને. શું છે? શું છે? શું છે? શું છે? શું છે? શું છે? હા હા હા.
આપણે દવાખાને જાય, દવા આપે, આપણે એમ કેવી છે કે સારું થાય પૈસા આપે.
રોહિત પાસે આવ્યું કેવું પડ્યું છે? સારું છે. આ બાજુ કેવું? આ બાજુ
તો બધાય બહાર તડકે બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે.
એમ જેમ પણ ધોતી આવે.
અહીં અહીંયા છે.
વિધુ ધોતી આવે બેટા.
આર્યું લે પાછળ આર્યું આર્યું.
ઇંગ્લિશનો બ્રેકફાસ્ટ ને ગુજરાતીનો કાઠિયાવાડીનું શીરામાં. એ અંદરથી તે એટલું જ રહે.
ક્યાં જ ને
આ હાનના થેપલા કન્ટિન્યુ હાલે. સાઈઝ મોટી કરી નાખી હતી ને એટલે થેપલા એ નહીં હાલ્યા.
સારું ને, પણ અત્યારે અમારે બનાવવું ન પડ્યું.
હા, આમ થાય સવાર ઘટે જ નહીં ને. એમાં આપણે બધાને ખોરાક ઓછો એટલે વાંધો ન આવે. હે હે
ખાલી બસો થેપલા જોયા, ખાલી બસો થેપલા જોયા એમ.
તેમ કેટલા આપણે પચાસ જણા હતા તે ચાર ચાર થેપલાની એવરેજ તો આવે જ ને.
ચણા
ત્રીસ કેટલા હતા?
હા,
સત્યાવી હતા, જેનું હતું એમાં આવી ગયા સત્યાવીમાં, એમાં જેનું આવી ગઈ.
સત્યાવીસ જણા હતા. કાંઈ નહીં, હાલો પચાસ ટકા ડિસ્કાઉન્ટ ભાઈ.
મસ્ત ભાખરી છે, તમારે ખાવી હોય તો થોડીક.
નહીં ભાખરી
અરે એમ ન થાય, આગળ મન ગળી જાય,
ચાર મસ્ત હતો.
તો
આગળ મન ગળી જાય.
ચટણી છે પાછી. અરે
વિડીયો બંધ કરજો પછી સોરી કેમ.
હારો લાવો, હાલો તો
આશા કે નહીં, મારા છોકરાને નો કરી દીધો.
માથું ઓળી દીધું.
પેલા તો બા બેસી જતા. હાલો છોકરીઓ, એક પછી એક બેસી જાઓ.
થોડો કેટલો સેલા હે આમ તો જો
શું છે
થોડો થોડો ઘેરવો પડે.
યા તેલ લેકે ન નાખે ને એટલે.
એ તાર ફુવા ક્યાંક શેમ્પુ લઈ આવે છે ને એનાથી વહી જઈશ તરત એક પાઉસ નાખ ને તા.
આ છોકરી માથા ઓળાઈ ગયા.
એને ન્યા મૂકી જાય.
આ દીપો આઉટ જ નહીં થયો.
ચીટિંગ કરીને આ
હા
તમે છે ને આવો ને તાલે હું તો લેતો હોઈશું, લઈને આવો તાલે.
એમ પણ ત્રીજી ચોથી વાર, પહેલી વાર નહીં.
હા,
તો અડધા મહેમાન હવે જાય છે ઘરે.
દડો ગોતવાનો છે બાનો, ગોતવાનો છે.
ગુલાબ આવજો અને જઈને કપડા બપડા બધા ધોઈ નાખજે. પછી પોટલો તો બાંધ્યો જ તે.
આપણે આપી દે, ધોઈ નાખે, રિટર્નમાં લઈ લો.
હે અમારે લેતી જા ને, ધોઈ રાખજે તું, આમ પછી લઈ જાવ.
તો આપણે આપી દે તો કમ્પ્લીટ ઇસ્ત્રી વાળી કમ્પ્લીટ રાખજે, લઈ લે.
આ બધું લાવ્યા છો હું કામ?
ઘરે બાને ફોન કે અમે મોડા આવવાના છે એમ પાછા બાવૈયા ઓલા વાટે જોઈ.
નહીં. નહીં.
લાવો.
જો ફામેથી નીકળીને જાય છે ઘરે, દસ વાગ્યા છે. ક્રિશુને લઈને જવાનું છે હોસ્પિટલ, નાકે જે પટ્ટી બાંધી છે ને એ પટ્ટી કઢાવવા માટે, અને બીજી જે કાંઈ દવા ચાલુ કરવાની છે એ દવાની બધી બતાવશે કઈ કઈ દવાની લેવાની. એટલે ઘરે જઈ ક્રિશુને લઈને હોસ્પિટલ જઈને અને પછી બા અને દાદા અને ક્રિશુને બધા પાછા ફાર્મ હાઉસે આવવાનું છે. હોસ્પિટલે બતાવીને નીકળી ગયા છે અને પટ્ટી જે નાકે લગાવી હતી પટ્ટીની બધું કાઢી નાખ્યું અને ટ્યુબ લગાવી દીધી છે, એટલે કે સ્કીન આમ થોડીક સોફ્ટ રહે એના માટે, બ્લીડિંગ ને એવું કંઈ ના થાય એના માટે.
હમ બ્લીડિંગ નો થાય.
અને માસ્ક કન્ટિન્યુ ચાર પાંચ દિવસ પહેરી રાખવાનું. કેટલા દિવસ કીધું?
દિવસ કઈ થયું નથી પણ
હા, માસ્ક કન્ટિન્યુ પહેરી રાખવાનું, એટલે શું છે બહારના તમારે ધૂળ કે આ કોઈ વસ્તુ કંઈ નાકમાં જાય નહીં. અને ટીપા આપ્યા છે ને?
એ ઓલું નાક સાફ કરવાનું કે ફ્લુઇડ હતું, એમાં ફિલ્ટર વાળું પાણી નાખીને પેકેટમાં ક્યાંક સોડિયમ હાઇડ્રોક્સાઇડ એવું કંઈક હતું, એ આ નાકમાં એ નાખવાના.
હા, આપણે ઓલા ટીપા નાખતા ઈ.
પેલા પેલા ના લેવાનું, પછી આ નાક સાફ કરવાનું, આ નાકમાંથી નાખવાનું અને અહીંથી કાઢવાનું, પછી અહીંથી નાખીને અહીંથી કાઢવાનું, પછી પાંચ મિનિટ રહીને ટીપા નાખવાના અને પાંચ મિનિટ રહીને સ્પ્રે નાખવાનો.
હા, હમ હા હા
સવાર સાંજ બે ટાઈમ.
હમ ના હોટ લેવાની સાદા પાણીમાં ને?
ના લેવાની, સૌથી પહેલા ના લેવાનું. હા, કંઈ નાખવાનું નહીં પાણીમાં.
હમ કાંઈ નહીં, જો હવે ઘરે જઈ તો નાહી ધોઈ લે, નાહી ધોઈને અને પછી ફામે જઈ. જવું છે ને ફામે?
જોશું.
હમ ફ્રેશ થઈ જા અને પછી જાય ત્યાં, બધા ત્યાં જ છે.
હમ.
તમારો વરાજો નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયો છે. કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા. બધાને બાકી જમવાનું?
આ ઘડીક અમને પોરો ખાવ, અમને જમવા દો.
તારે તારે વીટ બંધ થઈ પાછી ચાલુ ન થયો.
અહીંયા
જો મારા કુમાર હુઈ ગયા છે. શું લાવે રૂટિયા બેન? તો શું લાવી પછી?
સિંગ લાવી ખોલી નાખી.
ફોલ નાખી તો વાંધો, નકર પછી મેં હવે તારે ગમે ત્યારે આવ્યું ને તે પાછું ઘરે નહીં જાવ, નકર તો પાછું બીજું કંઈક બાસકું લેતી આવી આઈને રોકાશે હવે.
નહીં, હવે ન જાવ.
હા,
આવતા વર્ષે બે મણ મગાવીને બે મણ હારે લઈને લઈ આવું.
શું છે મેનુ? શું છે મેનુ? મેનુ મેનુ
બોલો શાક.
ઊંધિયું, આ ઊંધિયું, રોટલા રોટલા ભાખરી.
આમ જો ને ઓલી
ભાઈ ભાઈ મરસા, રોટલા, ભાખરી, છાશ.
એટલે તું પાછો આવ્યો ખાવા?
કૃષ્ણ આવી જમવા તું.
તું ચશ્મા પહેર.
પતંગ તો મને દેખાતો ને દોરી તો ઉપાડે તો પછી.
પંદર મિનિટ થી જવા દઈ છે, પતંગ દેખાતો નથી ક્યાં છે એમ. આ ક્યાં કરે છે? બંધ થઈ ગયો ને?
હવે બંધ થઈ ગયો.
બંધ થઈ જાય, લાઈન કાપી નાખજે.
ભદ્રો ભાઈ હજી એને ઉપર ચડતો હોય, ચડતો હોય, ચડતો હોય.
કાપી નાખ, કાપી નાખ.
તો ઊભા રહ્યો ભાઈ.
જાતો ન હોય એટલે પૂરું થઈ ગયો. હા બસ.
હા પણ સગાઈ ને લાય પતંગ તારી.
કાલ કાલ અગિયાર વાગે બેંક ખુલતા જ મોકલજો. હા, પંદર હજાર નકર પાછા હું ઓલો ઉપડી જાય છે. હા હા, હારું. હા હા.
ઉપડીને પાછ જાય ક્યાં?
ઈ કે કાલ મોકલું તો હાલે.
કોને કર્યો તો?
કૈલાસ કાકીને.
રંજન કાકી, રંજન કાકી, રંજન કાકી નંબર કોણ પાસે?
ઈ તમે ઓળખી જાય, કોક બોલે નહીં ને એમ.
ભૂમિને લ્યો, ભૂમિને નાનું આવડે છે.
ના ના, આપડા કૈલાસ કાકી, શત્રુ કાકાના.
ઈ નહીં, કાકી કહે છે કાલ હાલશે પૈસા એમ ઉપાડવાનું તો.
હા, પાછા મોટેથી કહેજો ને કે સવાર મેં તારે શત્રુ કાકાને કે હાલો થઈ કે પંદર હજાર ખાતામાં ઉપાડવા જવા દે.
તમારા ભાઈ ઘેરે નથી, કઈ આવશે?
એમ નહીં. એ રીટાબેન, તારે કેવું હતું ને મારા ભાઈ મારે હારે જ છે કે
તારે કહેવાય નો હાલે, દસ જ મિનિટમાં ઉપર જાજો, નકર પછી હાલ નહીં હાલે.
ફોન
તો ઓલા સાહેબે ના પાડી કે આજના દાવો તો જ આપવાના છે, નકર
હવે નો કરાય ને.
ઈ પડીકામાં તમે જરીક હળગાવજો, પ્લાસ્ટિક થાય. હું
પ્લાસ્ટિક થાય, નો ખવાય.
કાંઈ નહીં, પણ એ પડીકા લાવ્યો તો કોણ?
હા, પૂરી નહીં.
કોણ કોણ હતું એ? એક તમે, બીજું?
હું તો લાવું જ નહીં હો, કોઈ દિવસ નહીં પડીકા નહીં.
તો
સતુર કાકા ન્યા પાણી જો ખબર છે?
હા ભાઈ.
સતુર કાકાના દારમાં પાણી છું.
તો હે
સતુર કાકાના દારમાં પાણી બહુ છું.
અને કાકી પંદર હજાર આવ્યા.
સવારે અગિયાર વાગે ઉપર.
અમારે શેલડિયા પરિવારમાં અમારા કાકા જે છે ને, શત્રુ કાકા, એને આમ તો એ વાડીએ લગભગ તો ઓલી ખેતરે તો આમ પાણી લગભગ ઓછું જ હોય. ત્યાં દાર કર્યો અને પાણી ચો ફૂલે ફૂલ. કેટલો કર્યો? આઠસો ને પાસઠ ફૂટે ધમ ધોકાર પાણી થઈ ગયું છે. અને કાકાએ કીધું છે કે આ તમારી જે બે દિવસ પાર્ટી કરીને એનો ખર્ચો હું આપી દઈ. હા, બે હે મેં કીધું, લખ્યો મેસેજ, લાડવા બનાવો, લાડવા તમે ત્યાં બનાવો ને અહીંયા બનાવે.
બસ બાંધીને લઈ જવાની શિલ્પા. ઈ કે બસ ગોતવા મળો.
આપણે શત્રુઘ્નની વાડીએ આજે બોરિંગ કરાવ્યો, બહુ પુષ્કળ પાણી થયું. એક દસ ફૂટ ખાલી વધારે ઊંડો તો ન થયું.
મહાદેવ.
શત્રુઘ્નને જ્યાં પાણી થયું એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
શત્રુ કાકાને ખૂબ ખૂબ અભિનંદન.
મહાદેવ મહાદેવ મહાદેવ.
હલો, જય જય જલારામ.
જય સ્વામિનારાયણ.
હું છે ને આપણે વિડીયો બનાવે છે પરેશભાઈ શેલડિયા, ઓલા ભૂમિબેનના વિડીયો આવે છે. હા, મેં એના વિડીયો જોયા હતા ને, તો એમાં તમારે ઓલા ગુલાબ ટેરેસ ઉપર કઈ વાવેલા છે.
તમારું શું સંબંધ?
હા, એની કઈ કલમો એ બનાવે છે એવું કંઈક વિડીયોમાં મૂક્યું હતું ને એણે, તો મેં એમને કમેન્ટ કરી હતી કે અમને આ જોઈએ છે, તો એણે એમ કીધું હતું કે આ નંબરમાં તમે વાત કરી લો એમ. એટલે કેમ થશે નહીં, મારે કલમ જોઈએ છે બેન. બહુ સરસ, અરે બહુ સરસ. અમે જોયું ને તો મજા જ પડી ગઈ. હલો, હા, આવે છે અવાજ?
કલમ આપશો?
પણ ગુલાબ બહુ ગમી ગયું બેન. હા, ઈ કોણ? ના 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 ના, કિંજલબેન બોલું છું. હા, મુંબઈથી બોલું છું બેન. હલો હલો, હા બોલો.
આવો નંબર કેટલા છે એવું છે? એ જો આ પતંગ જો.
એ ઓલી ગોપી ન્યા છે, ગોપીને ખબર હોય. નહીં હો, હું નથી,
પરેશભાઈ કે છે કે હું નથી.
હું નથી અહીંયા. ના ના, હું નથી.
અમારે પરેશભાઈ તો હોય જ, એટલે સુધીનો વિશ્વાસ.
હું જો
ખબર પડે કે રિટર્ન ના હોય કે એટલે રિટર્ન નંબર ન હોય.
એને એના ફોનમાં જ કર્યો હતો.
સત્તર કાકા છે હોય.
જ્ઞાન ગુણ સાગર જય કપીશ તિહુ લોક ઉજાગર, તુલિત બલિધામા અંજન પુત્ર પવન સુત નામા.
વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગે, નિહાલ વિનાર સુરેશ કાનન કુંડલ કુંચિત કેસા. વજ્ર और ધ્વજા વિરાજે કાને મુજ જને ઉસાજે.
આમાં મોઢો હારો ન મળ્યો.
મારી માથે છે ઘરના કામ રે, ઘેર જાવું ગમતું નથી, તોય તમારે જાવું પડશે.
હવે બધાય પતંગ ચગાવીને રીલો ઉતારી નવરા થઈ ગયા છે અને ડિનરમાં બનાવવાનું છે બટેકા પૌવા. હલકો હા કરી દો, હાલો હલકો કર. તમે શું કાપો?
આ કાંદા ને ટમેટા ને બટેકા ને
અંદર નથી નાખવાનું કાંદા? ઓલા નથી નાખવાના
નહીં, સલાડમાં ટેસ્ટમાં.
અલગથી? બધા નોખા નોખા ગોઠવાઈ ગયા છે. ફોન લઈ લીધા છે ને? હા, બે ત્રણ ત્રણ હાથમાં તો છે, સંદુ, યોગ અને વિધુ, ત્રણ જણા તો ફોનમાં મંડાઈ ગયા છે. હે, અને અંદર બનવા મળ્યા છે બટેકા પૌવા. બટેકા પૌવાના શેફ છે સોનલબેન. એટલા તો પેલા મમાઈ દા.
નહીં, ઓલા મોટા બસ ભેળવી દેવું.
હા હા. એ ભાઈ, ઓ ભાઈ
રિહાન જોજો
રિહાન, જો
બીજો બીજો
એ પણ એને માય જ બેવ રહ્યો, આપણે એને કઈ કર્યું.
મારી બીવરાયો.
થેપલા ખાવા તો ખાવા થાય.
રોટલા ને થેપલા ને બધું પડ્યું છે.
હા, તારી મહેરબાની એ કાલ સાંજે જે થેપલા થઈ રહેવાના હતા ને આજે સાંજ સુધી હાલ્યા. હા,
તમારે ઘટે એમ હોય તો મને જ બોલાવી
હવે પણ આપણે ફિક્સ કરી નાખવાનો પ્રોગ્રામ છે ને, સાંજે થેપલા જ બનાવવાના, બીજા દી સાંજ સુધી હાલે, ખૂટે જ નહીં, બનાવવા પણ જ નહીં કાંઈ.
અને વણવા મને જ બોલાવવાની.
હા, તારે આવી જ જવાનું. પણ આ વખતે છે ને પાટલી મોટી બે ફૂટની બનાવડાવી લેવી છે.
મારી હાટું એમ.
હાલે થેપલું મોટું થાય ને, જેટલું મોટું થાય એટલું વધારે હાલે. થઈ ગયા તૈયાર?
પેલા
તો બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે. પછી એમાં બટેકા ઓછા છે કે નાખવાના?
પૌવા ઓછા છે.
તો મસ્ત બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે અને બધા જમવા બેસી ગયા છે. સાખ્યા કોઈએ
બાટલો
એમ ને?
એક બાટલો લેતે બેટા ફ્રીજમાં.
સરસ. હા, તો આશીષ તો વગર થોડો ના પાડે ભાઈ. હાલો ભાઈ, બધાને બટેકા પૌવા કેવા લાગ્યા? હવે મહેમાન ધીમે ધીમે ઘરે બાજુ નીકળવા મળ્યા છે.
સારું લાગ્યું હોય બીજી વાર આવી ગયો, નકર કાંઈ નહીં.
એ આવજો બધા હો. કેટલા વાગ્યાની બસ છે? પહોંચી જાવ એટલે ફોન કરજો. તો બે દિવસથી આવ્યા હતા ને બધો પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને હવે નીકળવાનો ટાઈમ થયો છે. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તારા મૂળા તુંબડી બે લીધો ક્યાં છે?
હા, પણ આ તુંબડી અહીંયા જગ્યા ન મળી કે તુંબડી તુંબડી.
માથે દેખાતી નથી.
લાઈટ કરો અંદર.
હા, હવે દેખાણી. હાલો હાલો, એ આવજો. કે ઉભા રહ્યો તો ફોન કરજો. હો.
નાકમાં જમા.